હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાયની. ને જો આજ તો અમિતા હે ને ખડમાં આવ્યા, તમે બધાય તો હોળી એન્જોય કરી લીધી હે ને પડવા એન્જોય કરતા હે એવી આશા હું વ્યક્ત કરા. ને અમિતા જો હોળી ને પેલો પડવો બે એન્જોય કીધા ને આજ બીજો પડવો તો એન્જોય કરવો હતો. તો કાલે સાંજેથી અમારો તો પેલો પડવો આમાં આવ્યા તો સુધરે ગયો હતો. તે પછી અટાણે જો બીજા પડવાને આજ તો હે ને કામ હાથમાં લઈ લીધું, કારણ કે અમારા ગામના ખૂટિયા ઉતા જે બધા આમાં પડ્યા હતા અમારા ખડમાં. મેં જે પ્રમાણે પેલા વાત કીધી હતી કે અમારા ખડ ને હે ઢોર હાટું ઈ તે અમારા ઢોર હાટું જો બધાયમાં આખાઈમાં એવડું એવડું ખડ હતું, મોટો મોટો વાટ હતો એવો. જો આમાં બધાયમાં તમે જોવે હગો પેલા, પછી આગળ વાત બધી કરીએ આપણી. ખડનું બધું હાવ નિરીક્ષણ કરજો પૂરેપૂરું, કામ હે ને કામ નથી હો, જોઈજો બધાય. પછી આગળ વિડીયોમાં હું તમને કાં આગળ બતાવી નહીં. નકર તો હોરીના બે ત્રણ પડવા હાવ એન્જોય કરવા તો અમારે તો હારા આવ્યા, પણ આપણે આ કહીને માણસ કે મરથી ભાઈ પ્લાનિંગ કરીએ એટલે કહે કે તમે વિચારીને બેઠા હોય તો તમારે નહીં બી તમારે મોર પરવાહીમાં જઈને બેહે. તે અમારા હે આ પરવાહીમાં તો ન કહેવાય, પણ હમી હાંજમાં આડા ફેરીને બેઠા હતા. તે અમિતા આ ખડ જો ને કે બધું હે ને મેં કીધું એ રીતના એવડું એવડું આખું ખડ હતું, મોટું મોટું હોય ને કે ઢોરની નાખ્યા જેવડું આખા ખેતરમાં વાઢ હતો ખડનો. ને અમે આમાં ફરતે થાંભલ્યું ને 24 કલાકનો ઝટકો ની બધું પણ મેં તમને કીધું હતું એ રીતના અમે ચાલુ જ રાખેલ છે. એ છતાંય પણ અમારા ગામના ખૂટિયા ભાઈ કાલે હે ને હાંજે આમાં આવ્યા, લગભગ 15 થી 20 એટલા ખૂટિયા હતા કે અમે આથી હાંકવા આવ્યા ને તાર માન માન ખેતરમાંથી પાછા નીકળ્યા. એટલે એની આમાં ખેતરમાં પીડ્યા. એટલે હિન્દીમાં જે રીતના બધા કહેતા હોય ને કે સુપડા સાફ કરી દઈએ, એને જે અમારા ખેતરમાં અહીંયા તબેલો સાફ કરી દીધો. હાવ ભીહું હાટું અટાણે કહીએ ને તો કોઈ રાવા નથી દીધું એવું કહેવાય. ખાલી ખેલા જો આ કોરા બે ક્યારા છે, ઓલી કોરા બે ત્રણ ક્યારા ઉતાઈ વઢાઈ ગલ હે. ને આ એને વાહે બધું ખડ થવાનું હતું હજે તા કે ભાઈ વાહે વાહ ઢાયલા રાખ્યા આપણી ઢોરની લીલાડો દુખીએ નહીં, પણ આ આવ્યા હતી એક દીમાં હાવીણી બધું આમાં આખું હાવ ખેદાન મેદાન કરે નાખ્યું કહેવાય. અત્યારે શિયારી કોરા થાંભલિયું પાડે નાખ્યું, વાયરું તોડે નાખ્યા. તે પછી અટાણે તો જો અમે કહ્યું ને બધું લઈને આવ્યા ને અહીંયા ખોદકામ ચાલુ કીધું ને તો એવું નક્કી કીધું કે ભાઈ હાવ અહીં કેમ કહેવાય ને કે જડબે સલાહ કરવું હીણા ને હજી સિમેન્ટની થાંભલિયું ખોડવાની હતો અટાણે હાવ હબાવ ખાડા ઊંડા બોરવાના હે. એટલે અમારા તો પડીવા આણી સુધારી દીધા. ને પાછું આ વસ્તુ બાબતમાં હે ને અમારા ગામના બધા વડીલો હે ને એને ખાસ કહેવાનું છે કે ભાઈ અમારા પૂરતું જ નથી, આ બધી વસ્તુ હે બધાય ખેડૂતની નડે હે. એટલે તમે જરાક જ્યાં ગૌશાળાનું હેન્ડલિંગ કરતા હોય એ લોકો ગાયોની ભલી અમુક અમુક હોય ભાઈ એની જે દોવા દેતી હોય એને ઘેર બાંધે, પણ આ જે ખૂટિયા રખડતા હોય એની તો કમસે કમ એટલું ધ્યાન દો તમે કે ભાઈ કોઈ માણસનો ખેડૂતનો ખેતરમાં પાખી ન બગાડે. એ વટાણે આ અમારે એટલે નુકસાન કરે એ અમારે કીડા પાસે ભરપાઈ કરવા જાવે. એટલે જરાક મારો વાલો જી એમાં ધ્યાન દેતા હોય ને કરતા હોય ને એ જો મારો વિડીયો તમારા સુધી બધા સુધી પૂગે ને તો એક વખત આના માટે પગલાં લીજો, કારણ કે તો અમારા જેવો બીજા કોઈ ખેડૂતની ન આવે એ ધ્યાન રાખજો. અમારા ગામ પૂરતું નહીં, કદાચ ને કોઈ બીજાના ગામમાં થતું હોય તો એ પણ જરાક ધ્યાન દીજો.
બાકી આગળ વિડીયોમાં અમે ત્યાં બધું કામ કરીએ. આગળ થાંભલિયું તો જે લેવા જવાનું છે, કારણ કે આ અર્જન્ટલી મેં એવો નિર્ણય લીધો કે ભાઈ સિમેન્ટની થાંભલિયું જ આપણે ફિટ કરાવ્યું, હા હું કંઈ રાખવું નથી બધું ઈ. તો ખાડા ગોરવાનો કાર્યક્રમ ચાલુ છે, એટલે આગળ જોઈએ છે ઊંડા ઊંડા ખાડાની સિમેન્ટની થાંભલિયું ગોરો નાખવી હોય એટલે ખાડો ઊંડો કરવો પડે. તો આગળ એ કામ ચાલુ કરીએ, પણ પહેલાં તો અહીંયા અમે આવીએ છે એટલે અસલ હાવ લીલું ના ઘેર ખેતર પડ્યું હતું ખડનું, ને અટાણે હાવ થળિયા ઝટક કરી દીધું છે. એટલે પહેલાં તો અહીંયા આવે ને જીવાય પડે કે ભાઈ આપણે આપણા ઢોરની માપી માપી નાખતા હોય કે ભાઈ 2 મહિના વાટ હાયલો રહે, આપણી તો ઉપાધિ નહીં, લીલાડાનો કાંઈ ખાસો ન આવે ઢોરની. પણ આવા પડે ખૂટિયા એટલે નો રાવા દે લોકો. કાલે અમારું ખેતર એટલું ખેતર છે, આ ખેતર લગભગ અમે ઢોરની જો ખવડાવ્યું હોત ને તો 2 થી 2.5 મહિના સુધી વાઢ હાલવાનો હતો આ ખડનો. પણ ઉણીએ કાલે ખાલી 2 કલાકમાં આ બધું હાવ તરિયા ઝટક કરી દીધું. તમે બધા જોઈ શકો ખડની હાલત અટાણે કામ છે ઈ. હાલો તો જો હું કહેતી હતી ને કે અમારા ખેતરમાં ખૂટિયા પડ્યા હતા, ઈ અટાણે જો અમારા પાડોશીના ખેતરમાં ઉતા એટલે કદમમાં સોરતા હતા એટલે અમે કાઢવા આવ્યા. જો આ બધા જો લાઈનમાં જાય ને અડધા અડધા ઓલી કોરા ઊભા. તો આનું બધાયનું જવાબદાર કોણ ઈ જરા કોમેન્ટ કરીને જણાવજો. ને ખાસ એક હે ને ગામના વડીલોની ખરેખર જ એક વખત હું વિનંતી કરા, દિલથી વિનંતી કરા, નમ્ર વિનંતી કે ધ્યાન આ બાબતમાં દોરાય ને તો હાવ બને ત્યાં સુધી જલ્દી દોરજો. જો એક હે ને બધાય કહેતા હોય કે સિટીમાં મ્યુનિસિપાલિટી વાળા કંઈ ધ્યાન નથી દેતા, એવું નથી કે ભાઈ મ્યુનિસિપાલિટી વાળા ધ્યાન નથી દેતા. અહીંયા ગામડામાં એવી જ હાવ સેમ કન્ડિશન છે. જો આ એટલા બધાય પડે ત્યાં કામ બાકી રહે, એ ખાલી એક જરાક વિચાર કરો. એક તો ખેડૂતની ખાલી ટૂંકી જમીન હોય ને એમાંય ખાલી વીઘા વીઘાના લીલાડા કીધા હોય ને એમાંય આમાં 15-20 જણા ભેરાથી પડે તો કઈ ઘરના ઢોરને મોય તો કોરિયો જાય નહીં, એક પૂરાનો કે એક પૂરોય ન જાય એટલું હોય. તો એક ફેરે જોવે કે આ કેટલા બધા પીડ્યા છે. હજે તો અહીંયા સેટા સેટા સરે હગઈ પાસે ગાતા હતી કઈ ધ્યાય નહીં, નકા કઈ નથી રાવા દે ઈ ખેતરમાં. લગભગ અત્યારે એટલા ઊભા ને બધા હજે એક તો બે તો આવ્યા નથી. કાલે હું મારવા ગઈ હતી ને તો હું તો અડી ખમ એટલે ઘડીક તો જીગર નહોતું હાલતું, ગાડી મારવા જાવો કે નહીં, હાંપો દોડ્યો તો કામ બાકી રહી હે ઈ. બાકી જો આ બધા એટલા ઊભા ને ટોટલ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 તો આજે હે ને. કાલે અમારા ખેતરમાં તો 17-18 પીડ્યા હતી, એમાંથી બે ત્રણ હજે કાંઈક ગાયબ થઈ ગયા. નકર એટલા બધાય ભેરાથી આવે એટલે આપણે જાડી મોટી આ ઠાંભલિયું ખોળીને રાખીએ ને તો ભેરાથી ત્રાટકે, હાવ સંપનું બળ એનું દેખાડે, તે આપણી તો હાવ તબેલો સાફ જ કરે દે. જે અમારો અમે દેખાડ્યો તો ખેતરમાં કે કરે દીધો હે. તો જરા કોમેન્ટ કરીને જણાવજો ને ગામના તમામ અગ્રણીની મારી વિનંતી છે ખાસ કે આના ઉપર ધ્યાન દોરજો. ફરી એક વખત હું બરાબર ને કા જો અમારે તો હે ને થાંભલિયું ખોળવાનું કામકાજ ચાલુ છે, એટલે કે ખાડા ગોરી હોય જાય. જો આ તો ધૂળવાળા ભર્યા ને આ જો આ બધી ગેંગ હે ઓલી કોરાથી કે આપણા ખેતર ઠારી ઘૂસણખોરી કરવાની તૈયારીમાં હતી. પણ આજ તો અમે ત્રણ જણા અહીંયા ઊભા હા ખમ એવા રક્ષણ માટે જ ખડ નાખે. ભાઈ, આ તમે આવવા નહીં દઈએ, જો ભાઈ દેખે ન જાય સેટેથી પાછા વરેગા. નકર તો આજે પણ અજયને આવવું હતું કે આ ઢોર હાટું બે ક્યારે રહ્યા હી, પણ ખેલ તમામ કરતા જ જઈએ, એ નહોતી કઈ ઉપાધિ નહીં. જો બધા લાઈન લાઈન ભાગ્યા હટાણે તા. આગા પાછા જો થયા હોત તો આગળ અહીંયા આવત અંડરગ્રાઉન્ડ. બાકી જો આ અમારે જામફળીના બધું ગયા ત્રાહી કરે નાખ્યું. તો અમે અટાણે ખાલી એને હલાડ્યું. તો જો મમ્મી આ ખાડો કરે, અમે ગાડીએ હતો કે ઓલી કોર ગાયરા ઊંડા ઊંડા ગાયરા છે, જોવા હોય તો જોવા તમે. જેમાં ઊંડા ઊંડા ખાડા કીધા, દોઢ દોઢ બે બે ફૂટ એટલે ઊંડા કરવાના. આ તો હજે ચાલુ છે કરવાનું, ઓલી કોરા કોરે લીધા. એવા સિમેન્ટની થાંભલી કાંટાવાળો વાયર નાખવો હબાવ, પછી ભલે ઈ આવે. અટાણે તેની તાબડતોબ તૈયારી હાલે આમાં ખાડા બોરવાની. હજી તો એક સાઈડ બોર્યા ને તો હજી તો બોરવાનું કામકાજ ચાલુ છે. આમાં ફરતા એમ થાંભલીઓ નાખવાની છે સિમેન્ટની. તો જો એટલે બિચારા ભિખારી ભાગે જાહે આમાંથી.